પૂછો આ બધું, જેટલું પૂછશો એટલું એ લોકોને પણ થશે કે હા, મારા પપ્પા મમ્મીએ મારા ભણતરમાં ઇન્ટરેસ્ટ લીધો. અત્યારે મેં જોયું છે કે આપણા વાલીઓને એકવાર સ્કૂલમાં મૂકી દીધા એટલે અમારી જવાબદારી પૂરી, એવું નથી. અહીંયા શિક્ષકો એની ભણવાની જવાબદારી તો પૂરી કરે છે, પણ સારી વર્તણૂક, સારા સંસ્કાર, સારું એટમોસ્ફિયર તો તમારે દેવાનું છે અને એ તમારે ઘરમાં દેવાનું છે, અને એના માટે તમારામાં પરિવર્તન લાવવું ખૂબ જરૂરી છે. બાળકો, તમારે જો હકીકતથી અત્યારની જે કન્ડિશન છે એમાંથી જો પરિવર્તન લાવવું હશે તો તમારે બદલાવ લાવવો પડશે. પહેલી વાત તો કે તમારે રેગ્યુલર સ્કૂલમાં આવવું પડશે અને અમે એને જ સ્કોલરશીપ આપશું જે રેગ્યુલર સ્કૂલમાં આવશે. અમે સર પાસેથી રેકોર્ડ કઢાવશું કે આખા વર્ષમાં જેને 80%થી ઉપર એટેન્ડન્સ ભરી હશે, જ્યારે નથી આવવાના એની સૂચના આપી હશે સરને કે ભાઈ સર, અમે આ કારણથી નથી આવ્યા, એને જ અમે આપશું. બીજું, જેનો ભણવામાં લગાવ હશે, જેના મા બાપ પણ ભણવામાં ઇન્ટરેસ્ટ લેતા હશે, મા બાપને પણ જાણકારી હશે કે એનું બાળક ક્યાં પાછળ છે, ક્યાં ભણવામાં કાચું છે, બરોબર છે? અને જેનો ભણવામાં પ્રોગ્રેસ દેખાશે. આ વર્ષે મેં જેને આપી છે એને આવતા વર્ષે હું તો જ આપીશ જેનો આ વર્ષના રિઝલ્ટ આના પહેલાના યર કરતા સારું હશે, બરોબર છે? તો તમને આ એક મોટિવેશન છે. આ 3000 રૂપિયામાં કંઈ થઈ નથી જવાનું, 3000 રૂપિયામાં કંઈ બંગલા નથી બાંધી જવાના, પણ આ એક મોટિવેશન છે કે તમને ભણવામાં ઇન્ટરેસ્ટ જાગે, તમે રેગ્યુલર સ્કૂલમાં આવો, તમે રસપૂર્વક ભણો, બરોબર છે?